અ, અત્યાર સુધી જે આકાશભાઈએ જે તો કામો કર્યા જ છે અને જાણીશું અહીંના સ્થાનિક લોકોની અ, વિચારધારા શું છે આકાશભાઈની પાછળની અને એમને અ, જે કેન્ડિડેટ તરીકે ઊભા રાખ્યા છે અને એમના શું વિચારો છે, જાણીશું આપણે અહીંની સ્થાનિક લોકોથી. શું નામ તમારું બેન?
સંગીતાબેન સોની.
અને તમે કયા વોર્ડમાંથી આવો છો? વોટ કરશો જ નહીં કરો?
ચોક્કસ, જરૂરથી કરીશું.
કરીશું અને મતદાન વિચારીને કરજો જ્યાં કરવું હોય.
ચોક્કસ ચોક્કસ મતદાન.
બરાબર છે. તમારા કેન્ડિડેટ છે એ તો છે જ, પણ બાકીના કામો જે થયા છે એ પ્રમાણે વિચારીને તમે જ્યાં કંઈ વ્યવહાર કરવાના છો વિચારીને કરજો. અને તમે જે તમારા કેન્ડિડેટ ઊભા રહ્યા છે એમને શું કહેવા માંગો છો?
જરૂર. બસ એટલું જ કે બધાએ જે સહકાર આપ્યો છે અને એમણે પણ એક ફોનના મદદથી બધાને મદદગાર જેવા બન્યા છે, એવા આગળ પણ મદદગાર બને એટલા માટે એમને વિજય બનાવો.
અ, આકાશભાઈએ સરસ કામો કર્યા છે અને દરેકની સાથે રહ્યા છે, તો એમનું પણ કહેવું છે કે આકાશભાઈને પણ એક મોકો આપો. અ, શું કહો છો તમે દાદી, આકાશભાઈ વિશે શું કહો છો? તમારા કેન્ડિડેટ કોણ છે?
આકાશ આકાશ બી અમારો છે અને અમને અમારો વોટ આપવાનો જ છે અને એને બહુ સેવાના કામ કર્યા છે. પશુ પક્ષીઓના ઉતરાણ બધું કામ બહુ કરે છે.
જે બી અ, અ, પ્રસંગો આવતા હોય છે ભારત દેશની અંદર, એની અંદર ઉત્તરાયણ જેવી એક મોટી અ, હોય છે, અ, તો એની અંદર પણ પશુ પક્ષીઓને પણ વ્યવસ્થા કરી છે, જે કે અ, અનબોલા જીવ છે એમની પણ મદદ કરી છે. તમે શું કહો છો?
આકાશભાઈ એક બહુ માણસને તો સારી રીતે, પણ પશુ પક્ષી દરેકને મદદ કરે છે વધારે. હા, અને અમે એને જ સાથ અને સહકાર આપશું
અને એને વિજય બનાવજો.
અને વિજયી બનાવશું.
શું તમે આકાશભાઈને વોટ આપવાના છો?
હા.
ફૂલ તૈયારી છે આકાશભાઈને વોટ આપવા માટેની ને એમને વિજય બનાવવાની. તો આકાશભાઈના કામો જોયા અને આકાશભાઈને વિજય બનાવે એવી પ્રજા બી આશા રાખે છે.